Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારો મારા મસ્ત મજાના vlog માં ને ગુડ મોર્નિંગ. તો આજના સુંદર સુવિચાર છે કે અભિમાન કહે છે કે કોઈની જરૂર નથી, પણ અનુભવ કહે છે કે ચપટી ધૂળની પણ જરૂર પડે છે. તો ગાઈસ, આમાં કેવું છે કે અભિમાન છે ને એ માણસને ખાઈ જાય અને એમ કહે કે મારે કોઈની જરૂર નથી, કોઈની, પણ અનુભવ એટલે એક્સપિરિયન્સ આપણને એમ કહે કે ચપટી ધૂળની પણ જરૂર પડે છે. આજનો સુવિચાર કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. અને આજે કેવો મસ્ત આજ વાતાવરણ છે, જો તડકો એકદમ મસ્ત નીકળ્યો છે આજે કેટલા દિવસ પછી. જો ગાઈસ, મમ્મી આજે બહુ ખુશ છે. મમ્મી કેવો મસ્ત પવન ચાલે આમ જો ગાઈસ. મમ્મીને કપડાં સુખાઈ જાય એટલે મમ્મી એકદમ મોજમાં આવી જાય. કા મમ્મી? હવે આ ભીંડો ને ગવાર ને એ બધું ક્યારે આવશે? તો ગાઈસ, અમારે બધા આ તો બધા નાના નાના છે અને આ બધાથી મોટું છે, એની આશા છે હવે ક્યારે શાકભાજી આપે. તો ગાઈસ, આ વાતાવરણનો કંઈ ભરોસો નહીં કરવાનો. 2 મિનિટ આપણને તડકો આપે ને પાછું તરત વરસાદ આવી જાય. કાલના vlog માં તમે જોયું તો હશે ને કે મમ્મીએ કપડાં સૂકવ્યા અને તરત વરસાદ ચાલુ થઈ ગયો, જોયું હતું ને? અને સવારમાં એવું થયું, અમારે બધું બહુ બધું બ્લેન્કેટ્સ ને બધું સુખાવવું હતું અને એવું સુખાવાની તૈયારી કરતા હતા અને વરસાદ ચાલુ થઈ ગયો. અમે સારું કર્યું સૂખ્યું નહીં ગાઈસ. તો ગાઈસ, આપણે આજ નાસ્તો નથી કરવાનો, ડાયરેક્ટ જમી જ લેવાનું છે. ને જમવામાં છે આજ છોલેનું શાક, રોટલી અને ભાત. તો જમવામાં આજે મારે છોલેનું શાક હતું એટલે મેં ભાખરી ન ખાધી. કેમ કે છે ને ગાઈસ, મને ભાખરી સાથે ઘી જ ભાવે અને ઘી આજ હતું નહીં, તો મેં કીધું આજ ભાખરી નથી ખાવી, ઘી નથી. તો મેં કીધું છોલે શાક ને ચણા. મમ્મી સવાર સવારમાં મારા ભાઈનું ટિફિન બનાવે તો હાથે હારોહાર શાક બધું બપોરનું રાંધી જ નાખે. તો છોલેનું શાક હતું, રોટલી હતી ને ભાત હતા. તો હાલો ગાઈસ જમવા. ને બહાર તડકો પડે છે ગાઈસ, અને હમણાં 5 મિનિટ પછી વરસાદ આવશે. તમને આ શું કહેવાય કા મમ્મી, અત્યાર સુધી તડકો પડતો ને અત્યારે વરસાદ.
આ શું કહેવાય જોની, ઘડીક વરસાદ ઘડીક તડકો, કેવું થઈ જાય ઘડીક ઘડીકમાં કા?
<laughs>
જીમ ઝબક જીમ જીમ જીમ.
હાડી પહેરો ના છે મમ્મી?
ના હો.
મારી મમ્મીને કેટલા દિવસથી કહું હાડી પહેરો, હાડી પહેરો, નથી પહેરતા.
મને તડકો જોઈને ખુશ થઈ જાવ, પાછી ભગવાન મને નિરાશ કેમ કરી નાખે?
<laughs>
ટાંકામાંથી ક્યારનું પાણી જાય, હું ક્યારની રીડા નાખું, મોટર બંધ કર, મોટર બંધ કર.
ચીન ડબાક ડમડમ. તો ગાઈસ, મારું એક ડેલી રૂટીન છે ને એક જ છે, આ આઈસ મસાજ. આઈસ મસાજ એટલું મસ્ત લાગે ને ફીલ એકદમ, કેમ કે આનાથી બધા ડાર્ક સ્પોટ્સ, પિમ્પલ્સ ને બધું, એકનીસ ને બધુંય ભાગી જાય રોજ આનાથી આ લગાવવાથી. આ બરફ જ છે, નોર્મલ બરફ. આપણે નોર્મલ બરફ બી લગાવીને તોય આપણે હાલે. આ બહુ મસ્ત અને અંદરથી ઠંડુ આપે ગાઈસ, અને મને એકદમ સૂટ થઈ ગયું. અને અત્યારે આનો ટ્રેન્ડ બહુ હાલે છે. હું કંઈ ટ્રેન્ડને જોઈને નહીં, બાકી મને સૂટ કર્યો એટલે હું લગાવું. અમુક લોકોને સૂટ ન કરે એવું હોય. તો ગાઈસ, આ બહુ મસ્ત છે, એકવાર ટ્રાય કરજો.
તો ગાઈસ, મારા ભાઈની સ્કૂલથી આવવાની હવે તૈયારી જ છે અને સ્કૂલથી આવીને તરત નાસ્તો કરવા બેસે અને એને મેગી તો એકદમ વાલી, હદથી વધારે વાલી. અત્યારે હું મેગી બનાવવા જ બેઠો છું એના માટે સ્પેશિયલ. મને બી ઈચ્છા થઈ કે આજ મેગી ખાવું, તો અત્યારે તૈયાર મેગી જોઈને એટલો ખુશ થઈ જશે, એટલો ખુશ થઈ જશે ને, તો એમ કહેશે કે હાલ મને એમ તો એને કેટલું મારે રિક્વેસ્ટ કરવી પડે કે vlog માં હાલને પ્લીઝ બોલને, પ્લીઝ બોલને, તો નહીં નહીં નહીં, મને શરમ આવે, મને શરમ. તો આજ મેગી જોઈને જોજો તરત એ રાજી થઈ જશે અને સામેથી કહેશે કે હા હું vlog માં આવીશ, vlog માં આવીશ. તો ગાઈસ, એ એકદમ હરખ પદુડો છે. આપણે એને મક્ખન મારવીને આપણે એને ફોહલાવીને તો એ એકદમ આપણું જે કેવી નહીં કરે. બાકી વટકે એટલે કોઈનો નહીં, બહુ ખતરનાક છે મારો ભાઈ, એકદમ શાંત અને પાછો વટકે એટલે કોઈનો નહીં, એકદમ ગુસ્સાવાળો. મને અમુક વાર એનાથી બીક લાગે, ભાઈ તું રહેવા દે, તું રહેવા દે ભાઈ, મને તો બહુ. અને જો ગાઈસ, મેગી છે બને છે અને એનો આવવાનો ટાઈમ થઈ ગયો છે, હવે એની ફૂલ તૈયારી જ છે, 2 થી 5 મિનિટ રહી ખાલી આવવાની, હવે આવતો જ હશે. એનો રોજ આટલી પણ 5 મિનિટ વહેલા આવી જાય, આજ કેમ મોડું થઈ ગયું, 5 વાગી ગયા ને. તો ગાઈસ કન્ટિન્યુ રાખો મસ્ત એને આપણે હવે એને બોલાવડાવવાનો જ છે vlog માં, તમે જોજો ખાલી. તો ગાઈસ, મને એક પ્રોબ્લેમ હતી કે મને પિમ્પલ્સ થાય છે. હું કોઈ જાતનું કંઈ વધારાનું કોસ્મેટિક નથી યુઝ કરતો તો બી મને પિમ્પલ્સ થાય. તો પછી આ વાત મેં શેર કરી અમુક લોકો સાથે, મતલબ મેં vlog માં રિવીલ કરી કે મને પિમ્પલ્સ થાય છે. પછી ચંદ્રિકા માસીએ મને બહુ મસ્ત ઓલું એડવાઇસ આપી કે ખજૂર ખાવાથી, ખજૂરમાં બહુ ગરમી હોય, એને ખાવાથી આપણા પિમ્પલ્સ થતા હોય ને પાછું બરફ લગાવવાથી. તો એમને મને એક મસ્ત આઈડિયા આપ્યું મુલતાની માટીનો. મુલતાની માટી આજે મેં ટ્રાય કરી અને એટલું મસ્ત રિઝલ્ટ દેખાણું ને, એકદમ ફેસ ઠંડુ થઈ ગયું ને એકદમ ગ્લોઈંગ એકદમ થઈ ગયું ગાઈસ. અને હું 4થી 5 દિવસ હજુ યુઝ કરીશ અને એનો જે રિઝલ્ટ આવશે તમારા બધા સાથે શેર કરીશ. પણ હજુ મારો ભાઈ ના આવ્યો, મને ચિંતા થાય છે કે મારે જવું પડશે એના સામે. અને ગાઈસ, અત્યારે વાતાવરણ એટલું આપણી સાથે દગો કરે છે ને કે થોડીક વારમાં વરસાદ ને થોડીક વાર મારે અત્યારે જવું તો બહુ મસ્ત જગ્યા લોકેશન ઉપર, નવી લોકેશન મેં ગોતી છે અમારા ગામના પાસે જ, બટ અહીંયા જવાનું નક્કી કર્યું, પછી આમ નીકળ્યા અને વરસાદ ચાલુ થઈ ગયો, એટલો દગો કરે, મને એટલો ગુસ્સો આવે ને ગાઈસ. પછી હવે એનું રાખ્યું અમે ક્યારે કે શ્રાવણ મહિનાના પહેલાં સોમવારે હું જઈશ ત્યાં, એકદમ મસ્ત મહાદેવનું મંદિર છે અને એકદમ ડુંગર ઉપર છે. હું આ તમને શ્રાવણ મહિનાના પહેલા સોમવાર ઉપર મસ્ત બતાવીશ. હાલો ગાઈસ, ચાલો વરસાદમાં બેસી ગયો છું કોફી પીવા માટે. ચાલો મેં બનાવી છે કોફીઓ. તો ભાઈ કે મેગી ખાઈ લીધી, હવે મારે કોફી પીવાની ઈચ્છા છે, કોફી બનાવી દે ને. મેં કહ્યું vlog માં આવી, તો કે નહીં હું vlog માં નહીં, મને શરમ આવે. તો મેં કહ્યું કંઈ વાંધો નહીં, એને પહેલી વાર મારી પાસેથી ઓલી કરી છે, વિશ કરી, તો મેં કહ્યું બનાવી દો, તો બનાવી દીધી. હવે ભાઈ બેઠા છે, પી લીધી એમને. અને ગાઈસ આજે એક વાત કહું, હું જો ગાઈસ મારા દિલની વાત કહું ગાઈસ, કે જો ગાઈસ હું એક માણસને બહુ એકદમ દિલથી એકદમ માનો, આજ કોણ કહું, માયાભાઈ આહીર. અને એ અમારા અહીં ગામની બહાર આવ્યા હતા. બોલો, હું આજ વાયરલ છું ને તો માયાભાઈ આહિરના કારણે જ વાયરલ છું. કેમ કે હું પહેલાંથી યુટ્યુબ જ્યારે સ્ટાર્ટ કર્યું ને મેં, ત્યારે હું એમના ઓડિયો ઉપર જ વિડીયો બનાવતો અને આટલા મારા સબસ્ક્રાઈબર એમના કારણે થયા. ગાઈસ, આજે એમ ખબર પડી કે અમારા ગામની બહાર આવ્યા. ગાઈસ, મળ્યો હોત ને તો ગાઈસ બહુ મજા આવે. મને એકદમ સેડ ફિલિંગ થાય, કેમ કે હું એમને મળ્યો નહીં. મારી એટલી ઈચ્છા હતી ને ગાઈસ કે એમને, તો ગાઈસ હું એટલું અત્યારે અંદરથી આમ થાય કે કેમ ના મળ્યો, કેમ ના મળ્યો. તો કેટલા ઘડી ઊભા રહ્યા હતા માયાભાઈ આહિર. મને હું બહુ મોટો ફેન છું ગાઈસ એમના કોમેડીનો. આજ મળ્યો જ નથી ગાઈસ. મારા ફ્રેન્ડે ફોટા બતાવ્યા ને તો આમ જો, ઓ ભાઈ, હું તો એટલો ઓલો થઈ ગયો કે યાર હજુ છે, હજુ દોડીને જવાનો હતો હું તો, બડી જતા રહ્યા ગાઈસ. મારે બહુ આમ ખોટું લાગ્યું કે માયાભાઈ આહિર આવ્યા ને હું ના મળી શકે. એમની યારે બહુ વાતું કરત ને એમને બધું કહેત કે હું તમારી કારણે આજ આગળ વધ્યો. તો ગાઈસ, કોને કોને માયાભાઈ આહિરને જોયેલા છે કોમેન્ટ કરજો. તો ગાઈસ, જમવાનું બની ગયું છે ને હાલો બધા જમવા માટે. જમવામાં છે દાળ ઢોકળી અને મારી ફેવરેટ છે ને બધાની ફેવરેટ છે દાળ ઢોકળી. અને હવે ચોમાસામાં તો હલકું હલકું જ ખવાય ગાઈસ. અને કેમ કે મને દાળ ઢોકળી બહુ ભાવે. દાળ ભાત મમ્મી કહેતા દાળ ભાત બનાવીએ, પણ કાલે જ દાળ ભાત હજુ ખાધા હતા, બહુ બધું કાલે ખાધું. અને દાળ ઢોકળી બનાવી નાખી, કેમ કે બધાને ભાવે જ છે. અને ગાઈસ, તમને કહું કે અમારા અહીં ગામની, અમારા ઘરની બહાર એટલા હાવજ ને દીપડા ને એવું જોવા મળે. અમને લાઈવ બધું જોતા. અમારા કેમેરા છે ઘરે, તમે કેમેરામાં બેઠા બેઠા રાતે 12 વાગે બે હાવજ ને કુકી બે નીકળ્યા હતા ને, હા, બે હાવજ નીકળ્યા હતા બોલો. અને એમનું જો કેવું આમ કેટલા લાંબા. અને મારી યારે એવું થયું છે કે મેં એકદમ લાઈવ દીપડો, હું એકવાર વાડીએ ગયો હતો દાદા સાથે રાતે, રોજડા અમારે બહુ હેરાન કરે, તો વાડીએ ગયો હતો.
રોજડા ના કહેવાય, રોજ ખાય.
રોજ બી કહેવાય ને રોજડા કે અમુક રોજમાં ના સમજે ને એને રોજડા કહેવાય અમુક તો રોજ અમે અહીંયા રોજ કહીએ ને રોજડા, અમુક લોકો રોજમાં સમજે, અમુક એમાં સમજે. તો અહીંયા અમે ભગાડવા જતા, અમારે કપાસ હતો ને તો ગાઈસ, એમાં મારેથી ખાલી 5 ફીટ, 5 ફીટ કે એટલું દૂર દીપડું આમ આમ મસ્ત લાંબુ થઈને બેઠેલું. મેં બત્તી કરીને તો એ તો સામું અટેક કરે, ભાગે નહીં. આ તો ભાગી ગયું. મને એ તો દીપડું હોય ને એ તો અટેક કરે, અને હાવજ આપણને કંઈ કરે નહીં. હાવજને મેં કેટલી વાર જોયો ગાઈસ. અને ગાઈસ, હાલો જમવા બધા. તો ગાઈસ, જમીને ફ્રી થઈને હું ને મારી મમ્મી બેસી ગયા વાતો કરવા. તો મેં કીધું હાલો vlog લઈ લો. તો મારી મમ્મી ખાય આઈસ્ક્રીમ. મમ્મી, ચોમાસામાં તમને ભાવે આઈસ્ક્રીમ? આઈસ્ક્રીમનો કંઈ સિઝન ના હોય કામ,
ગમે ત્યારે ખવાય એવું થોડું ને.
પાછું ઠંડક મજા આવે.
બહુ મસ્તીનું આઈસ્ક્રીમ છે,
માવા બધા કાલે હું ખાતો ખબર ગાઈસ આવડે. તો ગાઈસ, હા, આજે જમવાનું બહુ મસ્ત બન્યું હતું, દાળ ઢોકળી.
કાજુ બદામ વાળું.
તો એટલું ખવાઈ ગયું ને એવું હું મારે તો કોઈ લિમિટ જ નથી.
તારે એક ટાણા નિમિટ હોય છે, ગમે ત્યારે થાળા ભરી ભરી ખાઈ લે.
કાલે તે ગાઈસ બહુ બધું મસ્ત બનાવ્યું હતું. આજે દાળ ઢોકળી એટલી મસ્ત બનાવી હતી ને ગાઈસ, માપ જ ના રહ્યો. તો પછી મારે ઘડીક હાલવું પડ્યું તારે હજમ થયું ખાવાનું. વરસાદ હવારનો પડતો હતો, હમણાં બંધ થયો. મમ્મીના કપડાં પણ હવારનો, મતલબ હવારનો ઘડીક ચાલુ થયો, પાછો તડકો નીકળ્યો. ઘડીકમાં તો ફેર પડી જાય કા, ઘડીકમાં ફેર પડી જાય બોલો. ઘડીકમાં ઘડીક તડકો નીકળે, ઘડીક વરસાદ નીકળે. પછી મમ્મીના કપડાં સુકાઈ ગયા ને મમ્મી આજ મોજમાં આવી ગયા મમ્મીના કપડાં.
મારા બધા કપડાં સુકાઈ ગયા આજે.
આ લીંબુના આથણા બોળી દીધા છે કા મમ્મી? એને ખાલી પહેલાં બોળી નાખવાના કે ડાયરેક્ટ હવે જ વાળું કરી નાખવાનું?
પેલા બોળવાના.
બહુ બધાની કોમેન્ટ આવી હતી કે કેટલા બધા લીંબુ અમને ઘરે મોકલાવો, ઘરે મોકલાવો કે.
અમારે લીંબુડી છે તે બહુ લીંબુ આવ્યા હતા, તમે તોડ્યા હતા પછી બોળી દીધા, પછી અથાણા કર.
અથાણા. બાકી મને અથાણા ભાખરી હારે બહુ સારા લાગે. બાકી એમ શરીર મારું દુખાય, અથાણા લીંબુના બહુ ખાય ને તો શરીર દુખાય. કેમ એવું થાય ને, લીંબુના અથાણા ખાય ને તો શરીર દુખાય.
મને તો ન ભાવે.
હું આ એલી ભાખરી હારે ખાઉં. તો કહીશ હું કઈ દિવસ કોઈ બહારનું નથી ખાતો, ના કંઈ વધારે સ્પાઇસી, ના વધારે ઓઇલી, પણ મને પિમ્પલ્સ બહુ થાય. એનું કારણ શું મમ્મી?
ખજૂર ખાવી ને એટલે તું ખજૂર ખાય ને રોજ.
હા,
ખજૂર બહુ ના ખવાય, ગરમ આવે ખજૂર.
ખજૂરથી પિમ્પલ્સ થાય?
ગરમ આવે. તાર કોઈ ખાવાની નિમિત્ત છે કોઈ વસ્તુની? ગમે ત્યાં આખો દી ચાવ ચાવ કરતો હોય.
એ તો ધોતી ખોલ રહા બે. તો એવું મને એવી હેબિટ છે દૂધને ખજૂર ખાવાની. રોજ હું કન્ટિન્યુ ખાવ જ છું. દિવસમાં ના ખાઉં, રાતે એક ટાઈમ ખાઉં. પણ ચંદ્રિકા માસી કે એ ચંદ્રિકા માસી કહેતા કે ગરમ આવ્યું અને એ ખાવીથી રોજ ના ખવાય, બે બે ત્રણ ત્રણ એક દિવસમાં ખાતો સારી લાગે. તો કઈ ઘણા બધાની કોમેન્ટ્સ આવે કે તમે કોમેન્ટ્સ કેમ રીડ નથી કરતા, કેમ નથી રીડ કરતા. એનું બહુ મોટું કારણ છે, કેમ કે મારે બહુ રાતે લેટ થઈ જાય છે, એનું શૂટ કરવાનું, એને એડિટ કરવાનું બહુ લેટ થઈ જાય, પાછું 12-1 વાગી જાય ગાઈસ, ને પછી સવારે બહુ લેટ જગાય છે ને સવારમાં કામ હોય ગાઈસ બહુ બધું, અને પાછું બીજું દિવસનું શૂટ લેવાનું હોય તો સવારમાં વહેલો જાગવું પડે. તો ગાઈસ એ માટે હું નથી લઈ તો સોરી. અને કોઈક દિવસ એમ ફ્રી હશો, ટાઈમ હશે મારા પાસે, તો હું તમારે બધાની મસ્ત મસ્ત કોમેન્ટ્સ લઈ લઈશ. તો આ હતો ગાઈસ મારો આજનો દિવસ. Thank you so much મારો વિડીયો લાસ્ટ સુધી જોવા માટે. મારો વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો. મળીએ કાલ નવો vlog અને નવી શરૂઆત સાથે. ત્યાં સુધી જય દ્વારકાધીશ.